રાજકોટમાં આજે સેન્ટ્રલ જેલમાંથી વધુ 14 કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે. જેલ પ્રશાસન દ્વારા આ 21 કેદીઓની મુક્તિ માટે દરખાસ્ત કરાઈ હતી. મુક્ત થયેલા કેદીઓએ લોકોને ક્રાઇમથી દૂર રહેવાની સલાહ આપી હતી અને સાથે જ કહ્યું હતું કે ક્રાઇમ કરવાથી ખુદ કરતાં વધુ પરિવાર અને બાળકો હેરાન થાય છે. 14 વર્ષ કરતાં વધુ સજા ભોગવી કેદીઓ છૂટતા તેમના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અત્યાર સુધીમાં કુલ 84 કેદીઓની મુક્તિ માટે દરખાસ્ત થઈ, જેમાંથી કુલ 32 કેદીઓ મુક્ત કરાયા છે. ત્યારે હવે આગામી દિવસોમાં બાકીના કેદીઓ પણ તબક્કાવાર મુક્ત કરાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
અત્રેની જેલ ખાતે 14 વર્ષથી વધુ સમયથી પાકા કેદી તરીકે સજા ભોગવતા, આજીવન કેદની સજા ભોગવતા કેદીઓના કેસ જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને જે પૈકી કુલ 21 કેદીઓના કેસ રજૂ કરવામાં આવેલા, એમાં રાજ્ય સરકારે જેલ મુક્તિ કરવા માટે કરેલા અને જેલ મુક્ત કરવાના ઓર્ડર આચારસંહિતા લાગુ થતાં પહેલાં કરેલા છે.
કન્સિડર
જે પૈકી જે કેદીઓ એ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જામીન આપેલા હોય તેઓને આ હુકમથી જેલ મુક્ત કરવામાં આવે છે અને તેમાં ટોટલ કુલ 14 આરોપીઓને આજે જેલ મુક્ત કરવામાં આવે છે અને જે સારી ચાલચલગત તથા અન્ય માપદંડોના આધારે જેલ મુક્ત કરવામાં આવે છે અને ઉપરોક્ત કેદીઓ જેલ મુક્ત થઈ સમાજમાં પુનઃપ્રસ્થાપિત થાય અને એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન ગાળે અને પોતાના પરિવારને મદદરૂપ થાય તેવી રાજકોટ મધ્યસ્થ જેલ તરફથી શુભેચ્છા પાઠવી છે.
આજ જીવન જીવે.
છેલ્લા 32 જેવા કરવામાં આવેલ છે કુલ.
એટલે બાકી હજી પેન્ડિંગ છે હજી.
હા, એટલે અમુક કેસો જે અહીંથી દરખાસ્ત કરેલી હતી એમાંથી 32 જેવા મંજૂર થયેલા ને એને જેલ મુક્ત કરેલ.
જેલ મુક્ત થઈ ગયા છે.
આજે 14ને જેલ મુક્ત થયા છે, કારણ કે એમાં શું છે કે જે સરકારે હુકમ કરેલો છે પછી જે તે પોલીસ સ્ટેશનમાં એમને જામીન આપવાના હોય, એ જામીન આપી અને અહીંયા રજૂ કરે એટલે અહીંયાથી મુક્ત કરવામાં આવે.
કુલ 84 માંથી 21. Okay sir.